और रुख जिंदगी ने मोड़ लिया कैसा, हमने सोचा नहीं था कभी ऐसा। रुख जिंदगी ने मोड़ लिया कैसा, मैंने सोचा नहीं था कभी ऐसा। आता नहीं यकीन क्या से क्या हो गया, इस तरह से मैं तुमसे बेवफा हो गया। जा मेरी ले लो, मुझे माफ कर दो, कर दो इतना दो। दिल दे दिया है जान तुम देंगे, दगा नहीं करेंगे चलो। हारे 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 ओ, हम तो दिल से हारे, हारे हारे हारे, हम तो दिल से हारे। हारे हारे हारे, हम तो दिल से हारे, हारे हारे हारे, हम तो दिल से हारे। तुम्हें दिल लगी भूल जानी पड़ेगी, तुम्हें दिल लगी भूल जानी पड़ेगी। मोहब्बत की राहों में आकर तो देखो, मोहब्बत की राहों में आकर तो देखो। तुम्हें दिल लगी भूल जानी पड़ेगी, तुम्हें दिल लगी भूल जानी पड़ेगी। कभी मुझसे दिल लगा कर तो देखो। हारे हारे हारे, हम तो दिल से हारे, हारे।
હારે હારે, હમ તો દિલ સે હારે, ઓ મેરે રસ કે કમર તૂને પહેલી નજર, મેરે રસ કે કમર તૂને પહેલી નજર, જબ નજર સે મિલાઈ મજા આ ગયા, ઓ મેરે રસ કે કમર. આ જય માતાજી સાઉન્ડ, આઈશ્વર કાકાની મોજ, આઈશ્વર કાકાની બાપો. હો હારે હારે હારે, હમ તો દિલ સે હારે, હારે હારે હારે, હમ તો દિલ સે હારે. એ તારો ભમરિયારો જામો પહેરાવું પહેરાવું કાળા કાનને રે.
અહીંયા અમારા કોમેડી કિંગ અને યુટ્યુબમાં જોરદાર નામ ચાલતું હોય અમારા kadvabha, એમનું અમારા સમસ્ત ક્ષત્રિય ઠાકોર સેના ગુજરાત સેવા કેમ્પ અને હું રાહુલ ઠાકોર અને અમારું જય માતાજી સાવંત એમનું સ્વાગત કરીએ છીએ kadvabhaનું. અને એમની ખાસ ફરમાઈશ છે દેશી ગીત, પછી અમારા ભાઈને સિદ્ધાર્થને સોંપવું છે. 12 કલાકાર જોરદાર ગાય છે અને એક જ ગીત ગાવું છે અને ત્યારે અને આ ગીત બહુ ચાલે છે અને દેશી ગીત ગાવું છે ત્યારે. અમારા kadvabhani ફરમાઈશ છે ત્યારે
કેટલો અમીર હશે એનો નવો આશિક, કેટલો રૂપિયા વાળો હશે એનો નવો આશિક, મારી મોહબ્બત ન ખરીદી લીધી. કેટલા પૈસા વાળો હશે તારો ધણી એનો નવો રાશિ, કેટલા રૂપિયા વાળો હશે નવો આશિક, રાહુલની મોહબ્બત ન ખરીદી લીધી.
વિક્રમની રાધાન ખરીદી લીધી. મારા નાનો દીવાનો, નાનો દીવાનો. વાહ કડવાભા, વાહ કડવાભા. આ કડવાભા, આ કડવાભા, આ મારું જય માતા સાઉન્ડ, આ મારું જય માતા સાઉન્ડ. વાહ ફતેપુરા, વાહ ફતેપુરા. એને પોણી બાજુ અમે દૂધ રે ધર્યું, પ્રેમ રે કરવામાં અમે પગલું પાછું ના ભર્યું. એને પોણી બાજુ રાહુલે દૂધ રે ધર્યું, એ પ્રેમ રે કરવામાં રાહુલે પગલું પાછું ના ભર્યું. જેટલા રૂપિયા વાળો હશે ઈનો નવો ધણી, ધણી જેટલા રૂપિયા વાળો હશે એનો સ્કોર્પિયો વાળો, ગાડી વાળો. આ રાહુલ ઠાકોરની મોહબ્બત ન ખરીદી લીધી. વાસ માતા, વાસ માતા. અને તું 500 ની નોટમાં હતા કશું નથી.
એ વાત માર તો જૂના જૂના ભૂલી જાય, હું તો નાવો.
લે
એના પર પૈસા ઘણા.
લ્યો પતિ પૈસા વાળા.
प्यार है तो मोहब्बत है, माल है तो मोहब्बत है।
બે હરખા થા. તું એ રે દાડો ના એ રે દાડો.
હવે તમારા માટે પૈસા છેલ્લું ગઈ નાખું છે ત્યારે. એ મારું સપનું તો સપનું રહી ગયું, મારું સપનું તો સપનું રહી ગયું, એ મારું સપનું તો સપનું રહી ગયું. રાહુલની ગોડી ના બીજું કોક લઈ ગયું. એ મારું સપનું તો સપનું રહી ગયું, એ મારું સપનું તો સપનું રહી ગયું. વિક્રમની રાધા ના બીજું કોક લઈ ગયું. એ
મારી રાધાને બીજું કોક લઈ ગયું.
અને અહીંયા મારા જોરદાર તાલીઓથી વધાવો ભાઈ, કોમેડી કિંગ છે મારા. હા, વડનગરનું નામ છે ભાઈ રોશન, કારણ કે kadvabha એટલે કોમેડી કિંગમાં બૂમ પડાવે છે. હા, અને આમાં તો ભાઈ જેવા છીએ અમે. હા.
હાલો, તો મારા વાલા યાત્રિકો અને મારા ચાહક મિત્રો, શાંતિથી જજો, કારણ કે રાતે હું અહીંયા એકણ જ છું, પણ હવે તમે અહીંયા રોકો એના કરતી તમે થોડાક આગળ વધો એના કરતી સારું, કારણ કે રાતે પ્રોગ્રામ હું અહીંયા જ છું. તો બોલો શ્રી અંબે માતા કી જય. અને અમારી કોમેડી જોતા હોય છો યુટ્યુબમાં અમારે થોડો સપોર્ટ કરો છો, બધાને કરો છો, બધા ચાહક મિત્રોને કરો છો. મારા વાલા મિત્રો, તમે આવીને આવી રીતે કરતા રહેજો તો અમને ઉત્સાહ થશે અને કરશું, તમારું મનોરંજન પૂરું પાડશું. અમારો ધંધો છે એ અમે કરતા રહીએ છીએ અને તમારા બધાના આશીર્વાદથી, અંબેમાના આશીર્વાદથી બધું સારું એવું ચાલી જાય. તો રાતે તો હવે તમે રોકાવાના તો છો જ નહીં, કારણ કે રાતે જ પ્રોગ્રામ મારો અહીંયા છે, તો કશો વાંધો નહીં. નેક્સ્ટ ટાઈમ આવતી અંબેમાની જે ભાદરવી પૂર્ણિમામાં ને એ દાડે જ હું રોકાઉં, એટલે લખી દેજો, મારી માની છોકન લખી દેજો, આવતી ભાદરવી પૂનમ હું એકણ જ છું. હા, તો શાંતિથી હેડજો અને કચરો બચરો આગો પાછો થોડીક ચોકસાઈ રાખજો અને શાંતિથી બધાના મળી હંપીને બધા હેડજો ને માં દર્શન કરજો માતાના. તો હું રજા લઉં છું અત્યારે, કારણ કે રાતે ફરીથી પાછું મારે અહીંયા આવવાનું છે.
અને અંબાજી પહોંચો તો આઈને કહી જજો અમને કે અમે પહોંચી ગયા.